વારી જાઉં રે, બલિહારી જાઉં રે, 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 હો વારી જાઉં રે, બલિહારી જાઉં રે, હો વારી જાઉં રે, બલિહારી જાઉં રે, મારા sadguru આંગણ આયા મેં વારી જાઉં રે, મારા sadguru આંગણ આયા રે આયા વારી જાઉં રે. પ્રથમ ગુરુ મારા પ્રથમ ગુરુ, પ્રથમ સે થારો સ્થાન, હાથ જોડ વંદન કરું, ઝુક ઝુક કરું પ્રણામ. સદગુરુ દર્શન દીના મારા ભાગ ઉદય કર દીના, સદગુરુ દર્શન દીના મારા ભાગ ઉદય કર દીના. સદગુરુ દર્શન દીના મારા ભાગ ઉદય કર દીના, હો સદગુરુ દર્શન દીના મારા ભાગ ઉદય કર દીના, અરે સદગુરુ દર્શન દીના મારા ભાગ ઉદય કર દીના, હો સદગુરુ દર્શન દીના મારા ભાગ ઉદય કર દીના, મારા ભરમ વરમ સબ છીના મેં વારી જાઉં રે, મારા ભરમ વરમ સબ છીના મેં વારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી જાઉં રે, હો વારી જાઉં રે, બલિહારી જાઉં રે, હે મારા સદગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે, મારા સદગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે, મારા સદગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે, હે મારા સદગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે.
વાહ વાહ, આજે ફરી એકવાર ડોમ્બીવલીના આંગણે Satpanth નો મેળો જામ્યો છે. મેળો, આંગણ સજ્યા છે, ઢોલ ઢબુક્યા છે અને હરખના હૈયે દીવડા ઝગમગ્યા છે. માનો દરેકના હૈયે દિવાળી જ દિવાળી.
સાચી વાત. દિવાળી તો હોય જ ને ભાઈ. આપણા આંગણે Satpanth ધર્મનું ધબકતું હૃદય એવા આપણા પરમ પૂજ્ય જગત ગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ પધાર્યા છે.
એક મિનિટ, એક મિનિટ, સોરી ફોર ડિસ્ટર્બિંગ.
હા હા, it's okay, બોલ બોલ.
ભાઈ, આ ગુરુજી ગુરુજી તો ઘણી વાર સાંભળ્યું છે, પણ આ જગતગુરુ એ ના સમજાયું. Can you explain it?
હા જરૂર, સાંભળ. તને યાદ છે લાસ્ટ ટાઈમ ઋતુ દીદીએ તને Satpanth ધર્મ વિશે સમજાવ્યું હતું?
હા, યાદ છે ને. દીદીએ એક્ઝામ્પલ આપીને સમજાવ્યું હતું કે આપણે કોઈ પણ ડેસ્ટિનેશન સુધી પહોંચવું હોય તો કોઈ સાધનની જરૂર પડે. જેમ કચ્છમાં જવા ટ્રેન, એમ આત્માને પરમાત્મા સુધી પહોંચવા પણ કોઈ સાધનની જરૂર પડે, જે છે Satpanth ધર્મની ટ્રેન.
બરાબર. હવે મને કે, કઈ ટ્રેનમાં બેસવાથી તું કચ્છમાં પહોંચીશ એ તને કેમ ખબર પડશે?
એ તો સ્ટેશન પર ઇન્ડિકેટર હોય ને, એ જોઈ લેવાનું, સિમ્પલ.
રાઈટ, તો એ જ ઇન્ડિકેટર છે આપણા જગતગુરુ, જે આપને Satpanth ધર્મની ટ્રેન પકડીને પરમાત્મા સુધી પહોંચવાનું ઇન્ડિકેટ કરે છે.
વાહ વાહ, તમને બધાને આટલી સારી સારી વાતો, આવું સારું નોલેજ મળે છે ક્યાંથી?
અમારા મમ્મી પપ્પા, અમારા દાદા દાદી, અમારા શિબિર સારથી એવા ગુરુ માતા પાસેથી.
હા, પણ એ બધાને આવું નોલેજ કોની પાસેથી મળે? એમને કોણ શીખવાડે?
એમને એમના ગુરુજી શીખવાડે.
એમના ગુરુજીને કોણ શીખવાડે?
એમના ગુરુજી.
એમના ગુરુજીને?
એમના ગુરુજી.
ઓહો હો, બસ બસ પરમ, હવે સમજાઈ ગયું કે દરેકને સ્પિરિચ્યુઅલ નોલેજની સમજ પોતાના ગુરુજી પાસેથી જ મળે.
રાઈટ.
પણ આની શરૂઆત ક્યાંકથી તો થઈ હશે ને?
હા, પણ એ સમજવા પહેલા સૃષ્ટિની રચના ક્યાંથી થઈ એ સમજવું અને જાણવું જરૂરી છે. તો સાંભળ, જ્યારે આ સૃષ્ટિ ન હતી ત્યારે કાંઈ જ ન હતું. ત્યારે નહીં શાદ, નહીં શબ્દ, નહીં ઉનાદ, નહીં ઓમકાર, નહીં ઉત્પત, નહીં રેવત, નહીં રચના, નહીં પવન, નહીં પાણી, નહીં ખાણી, નહીં વાણી, નહીં વેદ, નહીં ભેદ, નહીં જળ, નહીં કમળ, નહીં હમર, નહીં વમળ, નહીં પર્વત, નહીં પાષાણ, નહીં નદીઓ, નહીં નવાણ, નહીં સમુદ્ર, નહીં સાગર, નહીં ગિરિવર, નહીં કૈલાશ, નહીં મેરુ, નહીં મેખલા, નહીં સ્વર્ગ, નહીં નર્ક, નહીં મૃત્યુ, નહીં પાતાળ, નહીં ધરતી, નહીં આકાશ, નહીં ચંદ્ર, નહીં સૂર્ય, નહીં તારા, નહીં ધ્રુવ, નહીં મેઘ, નહીં મંડળ, નહીં રેણી, નહીં દિવસ, નહીં સૂન, નહીં પોકાર, નહીં જરણ, નહીં મરણ, નહીં સૃષ્ટિ, નહીં સંયોગ, નહીં ભાવ, નહીં ભયંકર, નહીં રૂપ, નહીં રેખા, નહીં રાગ, નહીં ભાષા, નહીં દમ, નહીં કદમ, નહીં રીત, નહીં કરીત, નહીં યોગ, નહીં યુક્તિ, નહીં શક્તિ, નહીં ભક્તિ, નહીં મોહ, નહીં માયા, નહીં કામ, નહીં કાયા, ત્યારે ભાવભેદ કહી નહોતા, ત્યારે હતું તો માત્ર એક જ સ્વરૂપ, તે જ સ્વરૂપ.
તે જ સ્વરૂપથી ઓમકાર, ઓમકાર ધ્વનિથી આદ્ય નારાયણ, આદ્ય માતા શક્તિ તથા ત્રણ દેવ પ્રકટ કીધા. ત્રણ દેવ એટલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. ત્યારબાદ પરમાત્માએ સૃષ્ટિનું નિર્માણ કર્યું. સૃષ્ટિનું નિર્માણ કરતા 73 યુગ તો વીતી ગયા. ત્યારબાદ સૃષ્ટિને બ્રહ્મજ્ઞાનથી પ્રકાશિત કરવા શ્રી બ્રહ્મદેવની મુખારવિંદની વાણીથી વેદો પ્રગટ થયા અને એ જ્ઞાન સમય સમયે ગુરુજી દ્વારા શિષ્યોને આપવામાં આવ્યા.
પ્રથમ કર્તા યુગમાં sadguru સ્વરૂપે શ્રી અમરતેજજી આવ્યા. બીજા ત્રેતા યુગમાં sadguru સ્વરૂપે શ્રી વશિષ્ઠ ઋષિ. ત્રીજા દ્વાપર યુગમાં sadguru સ્વરૂપે શ્રી વેદવ્યાસ. એ સમય જ્ઞાન શિષ્યો ગુરુના વચનો સાંભળી કંઠસ્થ કરી લેતા. સમય જતાં જ્ઞાન કંઠસ્થ કરવું સરળ નહોતું, એટલે વેદવ્યાસજીએ વેદોનું વિભાજન કર્યું અને એટલે જ એમને વેદવ્યાસજી કહેવામાં આવ્યા.
ત્યારબાદ આજે કલયુગમાં sadguru સ્વરૂપે શ્રી હંસદેવજી મહારાજ, જેમને અથર્વવેદ આધારિત Satpanth ધર્મની રાહ સૌને દેખાડી. ઈસવીસન 1469માં sadguru શ્રી હંસદેવજી મહારાજે શ્રી નિષ્કલંકી નારાયણ Tirthdham પ્રેરણાપીઠમાં ગુરુદ્વારાની સ્થાપના કરી અને ત્યાંના પ્રથમ ગાદીપતિ તરીકે શ્રી શાણાજી કાકાને બેસાડ્યા અને ત્યારબાદ આજ સુધી 23 ગાદીપતિ થઈ ગયા અને આજે 24મા ગાદીપતિ છે આપણા સૌના વહાલા એવા પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ.
હા, અને આજે શ્રી નિષ્કલંકી નારાયણ Tirthdham પ્રેરણાપીઠથી વેદ આધારિત Satpanth ધર્મના મૂળબંધમાંથી ઘણા સાહિત્યો પ્રકાશિત કરવામાં આવ્યા છે, જેવા કે Sanatan Satpanth વાર્યજ્ઞ પૂજા વિધિ, Satpanth શિક્ષાપત્રી સાર, યોગવાણી, અમૃતવાણી, આત્મજ્ઞાન પ્રકાશ, મન ચિંતામણી, મૂળબંધ ગ્રંથ સાર, શ્રીમદ ભાગવત દશાવતાર, Satpanth નવનીત, Satpanth ધર્મ જ્ઞાનદીપ એવા હજુ ઘણા સાહિત્ય પ્રકાશિત કરવામાં આવ્યા છે, જેનાથી આપણે આપણા પ્રશ્નોના ઉત્તર મેળવી શકીએ છીએ.
બસ બસ, હવે તમે બધા તમારા સવાલ જવાબો શિબિરમાં કરજો. અત્યારે આપણે મહારાજશ્રીના આશીર્વાદ લેવા આવ્યા છીએ, તો એ લઈ લેશું.
હા હા, ચાલો ચાલો.
પ્રણામ ગુરુજી. You are combination of spirituality and modernity. તમે આધુનિકતા અને આધ્યાત્મિકતાના સમન્વય છો. સંસ્કૃતમાં એક ન્યાય છે, અંધ પંગો ન્યાય, એટલે કે એક આંધળો અને એક પાંગળો બંને અલગ અલગ ચાલે તો કદાચ સરખી રીતે ચાલી પણ ના શકે, પણ જો એ બંને સમન્વય બનાવીને ચાલે તો પર્વત પણ ચડી શકે છે. એવી જ રીતે તમે પણ આધુનિકતા અને આધ્યાત્મિકતાના સમન્વયથી પ્રેરણાપીઠને એક ઊંચા શિખરે પહોંચાડ્યું છે, જેના માટે અમે અને અમારા આવનાર પેઢી સદૈવ આપણા ઋણી રહેશું.
અમને પણ આશીર્વાદ આપો કે અમે પણ આધુનિકતા અને આધ્યાત્મિકતાના સમન્વય બનાવી પરિવાર, સમાજ, રાષ્ટ્ર અને ધર્મની સેવા કરતા રહીએ.
સાંભળ્યું છે, ગુરુજીના આશીર્વાદથી ઘણા જીવો ભવસાગર તરી ગયા અને કર્યો જો તિરસ્કાર તો ઘણા સામ્રાજ્યો પણ ધ્વસ્ત થઈ ગયા. જેમ ચાણક્યનું અપમાન કરી ધનાનંદને ભોગવ્યું, પરંતુ બીજી બાજુ ગુરુના આશીર્વાદથી ભક્ત ધ્રુવ ભગવાનના ખોડે જઈ બેઠા. હે ગુરુજી, અમારા મુંબઈ પરિવારને પણ ભગવાન શ્રી નિષ્કલંકી નારાયણનો ખોડો મળે એવા આશીર્વાદ આપો.
વીર તાળીઓના નાદથી આ બાળકોને આપણે વધાવી લઈએ. ઊભા થઈએ. આપણા બાળકો છે, આપણું ભવિષ્ય છે. આ પ્રેરણા બાળ સભા ડોંબીવલીના સૌ બાળકોને આપણે વીર તાળીઓથી આપણે વંદન કરીએ. જગતગુરુ મહારાજ શ્રીના આપણે આશીર્વાદ આપીએ. પ્રેરણા બાળ સભા ડોંબીવલીના સૌ શિબિરાર્થીઓને ફરીથી આપણે વીર તાળીઓથી વધાવીએ. આપણું ભવિષ્ય છે, આપણું ઘડતર કરનાર છે. Satpanth ધર્મની જ્યોતને ઘીમાં દિવલ પૂરનાર આ આપણું ભવિષ્ય.
અમારા વાલા વડીલો, અમે બાળકો તમારા નાનકડો એક છોડ.
એક દિવસ અમે ઉગીશું, અમે વિસ્તરશું અને આપશું સમાજને છાંયો.
શિક્ષણ તો સ્કૂલથી મળ્યું, પણ એની સમજણ આપવા બદલ thank you.
વિજ્ઞાન તો સ્કૂલમાં ભણ્યા, પણ જ્ઞાન તો તમે આપ્યું, એ બદલ thank you.
એક અને એક બે થાય એ ગણિત સ્કૂલમાં શીખ્યા, પણ એકબીજાને મળી સંગઠન બને એ શીખવાડવા બદલ thank you.
સમાજ વિદ્યાના લેસન સ્કૂલમાં શીખ્યા, પણ સમાજ શું છે એ તમે બતાવ્યું, એ બદલ thank you.
ભાષા હિન્દી, ઇંગ્લિશ કે મરાઠી બોલતા તો સ્કૂલમાં શીખ્યા, પણ આત્મવિશ્વાસથી બોલતા તમે શીખવાડ્યું, એ બદલ thank you.
સ્નેહનું પૂરતું પાણી અને ધર્મનું ખાતર આપી અમારા ચારિત્રના ઘડતરનો પાયો મજબૂત કરવા બદલ આપણા આ Satpanth પરિવારને thank you, thank you, thank you. અમારા વાણી, વર્તન કે વ્યવહારથી કોઈને પણ કાંઈ પણ મન દુઃખ થયો હોય
તો ક્ષમા, ક્ષમા, ક્ષમા.